નમસ્કાર મિત્રો, ચૈતર વસાવાને લઈને ખૂબ જ મહત્વના સમાચાર. ચૈતર વસાવાની જામીન અરજી નકારાઈ દેવામાં આવી છે. જાણો ચૈતર વસાવા ક્યારે છૂટશે જેલમાંથી? ચૈતર વસાવા એ ભરૂચ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, જેમની 5 જુલાઈ 2025 શનિવારના રોજ કાર્યક્રમમાં ધરપકડ કરવામાં આવી હતી. એમએલએ તાલુકા પંચાયત મહિલા ઉપર સભ્ય ઉપર અભદ્ર ટિપ્પણી ભાષા વાપરી હતી, જેમના સંજોગોમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના ઉપર 109, 79 જેવી કલમો લગાવાઈ હતી. ત્યારબાદ ઘટનાને થોડા દિવસો પછી ડેડિયાપાડામાં સેક્શન 144 અમલમાં મૂકવામાં આવી હતી અને જાહેર જગ્યાએ 4થી વધુ લોકોના જમાવડા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ચૈતર વસાવાના કેસમાં કોર્ટની પ્રક્રિયા અને કાનૂની સ્થિતિ અંગે માહિતી મેળવીએ તો ડેડિયાપાડાની કોર્ટે 5 દિવસનો રિમાન્ડ માગ્યો હતો, પણ ખારીજ થયો હતો. સામાન્ય રીતે જામીન અરજી પણ ખારીજ થઈ અને તેમને વ્યવહારિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ નર્મદા સેશન કોર્ટે તેમની જામીનની અરજી ખારીજ કરી હતી અને તેઓ હવે ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે અરજી કરશે. ગુજરાત હાઈકોર્ટ તેની સામાન્ય જામીન અરજીની સુનાવણી 5 ઓગસ્ટ 2025 માટે મુલતવી રાખી છે. તેઓ હજુ પણ વડોદરા કેન્દ્રીય જેલમાં કેદ છે. તો મિત્રો, ચૈતર વસાવાની મામલે જોવા જઈએ તો હાલ સુધી ચૈતર વસાવાના કેસમાં કોઈ પણ સમય આવ્યો નથી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને હાલ કોઈ રાહત મળી નથી. ચૈતર વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે અને ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી પર વધુ એક મુદત પડી છે. રાજ્ય સરકાર વતી વકીલે એફિડેવિટ માટે વધુ સમય માગ્યો છે.